અને ખેડૂતોના તમામ જે અન્ય મુદ્દા છે, પાક વીમા સહિતના, એના માટેની લડાઈ છે. એમાં આગળ જે બેઠા હોય ને અહીંયાથી લઈને આ દાદાથી લઈને એમાં છેક સુધીના બધા ખેડૂતો છો કે નહીં? તો અહીંયા આટલા સુધીમાં જ મને એવું લાગે છે ખેડૂતો છે. પાછળવાળા ખેડૂતો હશે ના નહીં, પણ મને એવું લાગે છે કે એની મંડળીઓ નહીં હોય. બોલો સરદાર લડે તે ગોરો સે, સરદાર લડે તે ગોરો સે, ભારત માતા કી. ઠંડી ઉડી જાય, આમ તો છે નહીં આજે, પણ બે કામ થાય, પાણી મપાઈ જાય. હું 2 થી 3 મિનિટ સંગઠન ઉપર કહીશ, પછી હાર્દિકભાઈ પટેલ આગળના ખેડૂતોના મુદ્દાની વાત કરશે. મેં પહેલા કીધું એમ કે ગામ મજબૂત થાય તો કુંડલા મજબૂત થાય, કુંડલા મજબૂત થાય તો અમરેલી મજબૂત થાય, અમરેલી મજબૂત થાય તો સૌરાષ્ટ્ર મજબૂત થાય, સૌરાષ્ટ્ર મજબૂત થાય એમ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામ ક્ષેત્ર જ્યારે મજબૂત થાય ને ત્યારે ગુજરાત મજબૂત થાય. અને આખું ગુજરાત જેથી મજબૂત હશે તેથી ખેડૂતોના દેવાય માફ થશે, સમાજને અનામતય પ્રાપ્ત થશે. અને આ સમાજની જેણે ઘોર ખોદી છે એવા શાહ ને તાનાશાહ એ રોડે આટા મારતા છે. એના માટે ગામની જાગૃતિ જરૂરી છે. અને એવું નહીં માત્ર પાટીદાર સમાજ, પાટીદાર સમાજ તો દરેક લડાઈમાં આગળ ખાલી ચાલે છે ને નેતૃત્વ લે છે, પણ આ સમાજની જ્યારે માંગણી હોય ને પાટીદાર સમાજની, ત્યારે દરેક સમાજની પીડા આપતો હોય એ એક જ સમાજ, એનું નામ એટલે પાટીદાર સમાજ, કે જે અઢારે વર્ણોને ધ્યાનમાં રાખે કે આને અન્યાય ન થાય, આને અન્યાય ન થાય અને અમને ન્યાય મળે, એ જ અમારી માંગણી હશે. બીજાની થાળીમાંથી લઈને ખાય એ આ સમાજના આજે લક્ષણ નહોતા, કાલે નહોતા અને હશે નહીં. પણ કોને ખબર હું જાતિવાદના ઝંડા લઈ લઈને નીકળી પડ્યા છે, કમળના ફટકા બાંધી બાંધીને, કે જાતિવાદ જાતિવાદ. હાર્દિકભાઈ જાતિવાદનું ઝેર રોકી રહ્યા છે અને ગુજરાતને ખતમ કરવા માંગે છે, મોટી મોટી ગાડીઓ ફેરવે છે. પણ કોઈ પણ સંગઠન હોય, ફંડ વગર કોઈ સંગઠન ચાલે? રામજી મંદિર ચલાવવું હોય તો દાનપેટી જ મૂકવી પડે ને, કે નહીં? ગામનો કોઈ પણ ચોરો બાંધવો હોય તો એના માટે ગામમાં ડાયરી લઈને ગામના સમાજના જે તમામ સમાજની પાસેથી આપણે ફાળો ઉઘરાવીએ છીએ કે નહીં? પણ આંદોલનમાં એવું હોય કે ફાળો આપવા વાળો વાહેલા હાથે આપે છે, કેમ કે એ આજની તારીખમાં આ બે વ્યક્તિઓથી ડરે છે.
અને એ બે સમાજ કન્વીનર સુધીના તમામે બે વ્યક્તિઓને એટલી હેરાન કરીને ગાળો આપીને કે આજ ગામનો નાનો 5 વર્ષનો છોકરો એને ગાળ આપવા માટે અધિકાર ધરાવતો થઈ ગયો છે. અને આ સમાજ એ દરેક સમાજને સાથે લઈને ચાલનારો સમાજ છે. કર્મ, મર્મ અને ધર્મના ત્રિવેણી સંગમથી આ સમાજ દરેક સમાજના નેતૃત્વમાં હોય છે. કોઈ પણ ગામની તાસીર હોય, એ ચાહે સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, ગુજરાત હોય કે કોઈ પણ હોય, ગામની તાસીર રહી છે કે ગામમાં અઢારે વર્ણના ખોવડા હોય, હોય ને હોય. ગામના અઢારે વર્ણના ખોવડા ન હોય ને એ ગામમાં કોઈ દી રામજી મંદિર ન હોય. કેમ કે બધી જગ્યાએ બધાનું અસ્તિત્વ જરૂરી છે. પાટીદાર સમાજ પાસે જમીન છે તો એના કારણે તમામ સમાજ એની સાથે જોડાયેલા છે. કોઈક નાના મોટા કામ કરે છે, કોઈક આપણા ખેતરમાં ખેતી કરે છે. અત્યારે તમારી મારી ખેતી કોઈક ખેડતું હોય ને વધી હોય ને તો આપણે એ બધા સમાજનો ધન્યવાદ માનવો જોઈએ. બાકી તો આપણે સિટીઓ માટે જ મારે. તમે અહીંથી બવણીઓ મોકલાવો ઘીની, પછી કે કુંડલા મજબૂત કરજો, પણ કુંડલામાંથી જેટલા દાદા અહીંયા રહે છે એના છોકરાઓ ત્યાં કમળના ફટકા પહેરીને આટા માર્યા ને એટલે ભોગવવું પડ્યું, ના માફ કરવા અમારે આવવું પડ્યું. બાકી 2017માં હિસાબ કિતાબ ક્લિયર હતો. આ 2019ની માથાકૂટ જ નહોતી, એમાં તો બહુ બધું કરી નાખત આપણે. 19માં બહુ બધું કરી નાખત, પરંતુ માત્ર ને માત્ર તમે ઘીની બહુણી મોકલાવી, કાંટા વગાડી વગાડીને બોવડા મોકલાવમાં હોય, કોંગ્રેસમાં હોય, આપમાં હોય, એનસીપીમાં હોય, બીજી બે પાંચ જે આટા મારતી હોય બધી પાર્ટીઓમાં હોય, જેમાં હોય એમાં. પણ જ્યારે સમાજનું અને આ રાષ્ટ્રનું કામ હોય ને, સમાજનું અને આ રાષ્ટ્રનું કામ હોય ત્યારે દરેક જણાની જવાબદારી બને છે કે એ ટેનિસના દડે રમે, ગાભાના દડે રમે કે પ્લાસ્ટિકના દડે રમે, પણ સમાજના કામમાં દરેક ખેલાડીએ, તમે ગમે એ પટ્ટો ભલે પહેર્યો હોય, સાંભળજો, તમે ગમે એ પટ્ટો ભલે પહેર્યો હોય, ગમે એ દડે તમે રમતા હોય, ગમે એ પક્ષ સાથે જોડાયેલા હોય, સમાજના કામમાં જેથી તમામ સમાજ ભેગા થઈ ગયા અને બધા જ બોલમાં છગ્ગા મારવા માંડ્યા ને, તેથી દેવું માફ, 24 કલાક વીજળી, સમાજને અનામત, બેરોજગારીના પ્રશ્ન, યુવાનોની માથાકૂટ, રોડે રખડે યુવાનો, 9,300ની ભરતી, 9 લાખ ફોર્મ આવ્યા. કેટલા? 9 લાખ. તમે વિચારો, 9 લાખ લોકો. અહીંયા ગામનો જે યુવાન બીકોમ, એમકોમ, બીએસસી, એમએસસી, ખૂબ સારી ડિગ્રીઓ ડોક્ટરની ભણી હોય અને એક કહી શકાય કે મામૂલી એવી 15,500ની ભરતીમાં 9300ની પોસ્ટ માટે 9300 ભરતી હતી, 9,300ની, 9 લાખ લોકોએ ગુજરાતમાંથી ફોર્મ ભર્યા. તોય મારા ભાઈ મોદીભાઈ એમ કહે કે અમે યુવાનોને રોજગાર આપી છે. તો આ બધા હું આ બધા 9 લાખ આવ્યા એ હું કઈ બીજા રાજ્યમાંથી આવ્યા? બીજા રાજ્યમાંથી આવ્યા હતા?
આ બધા જ પ્રશ્નોને વાચા આપવાનું કામ ત્યારે જ થાય કે જ્યારે ગામનું સંગઠન મજબૂત હોય. ગામની એકતા જળવાવી જોઈએ. ચૂંટણીઓ તો આવવાની છે ને જવાની છે. કાલ ભાજપ વાળો જીતે, આજ કોંગ્રેસ વાળો જીતે, પણ તમારા ગામનું સંગઠન મજબૂત હશે ને તો ગામનો નાનો એવો 15 વર્ષનો યુવાન જેટલા કોટકીઓ પહેરીને આવે ને, જીતી ગયા પછી બધા કોટકીઓ પહેરવા મળે, એનો આપણને વાંધો નથી. નેતાગીરી તરીકેનો એનો પોશાક હોવો જોઈએ, પરંતુ એ કોટી પહેરેલા યુવાનને ચપ્પલ પહેરેલો યુવાન જ્યારે સવાલ પૂછશે, આ ગામડાના દાદા જ્યારે સવાલ પૂછશે, આ માતા બહેનો જ્યારે સવાલ પૂછશે કે ભાઈ તમે જે ફેંકીને ગયા હતા, ચાહે કોઈ પણ પક્ષનો હોય, કે સાહેબ આ રોડ વાળું શું થયું, તેથી આ સમાજ, આ રાષ્ટ્ર, આ બંનેનું નવનિર્માણ એ ગુજરાતના પાયાના પથ્થર તરીકે થશે. એમાં તમારું નેસડી ગામ આવનારા દિવસોમાં સંગઠનમાં આગળ હશે. અને નાના મોટા ભાજપ વાળા નકર એને આની માસ્ટરી છે, બે જણાને મોકલી દે હળી હંચો લઈને, ઘડીક નો બેહો નકર બધા ઊભા થઈ જાય ભાઈ. હા, નો બે, નો બે, જોરથી નહીં, નહીં બે. એની એક માસ્ટરી છે. હવે કોને ખબર અત્યારે નથી કરતા એમ. બાકી અમે જ્યારે જૂની સભાઓ કરતા એટલે કા જીબીમાં જ પાવર કાપ લે, કા તમે ગામમાં જ કંઈક જનરેટરનું કરો ને તો બે એના ફોલ્ડર આવી ગયા હોય, પકડ મારીને વયા જાય. તમે હરખું કરાવી હતા આપણે આ તો એ કે રોડે રખડે, હાલો આપણે ઘરે જાય, હોઈ જાય. જે હોય એ પણ ગામનું સંગઠન જેથી મજબૂત હશે ત્યારે ગામથી તમે કીધું જેમ કુંડલાનું કેમ કરવું, તો એ પહેલા આપણા ગામડા મજબૂત બનશે. આવનારા દિવસોમાં સંગઠનના પ્રવાસે અમે નીકળશું, સંપૂર્ણ ટીમ સાથે ગામડે ગામડે લોકોને મળશું, સમાજના પ્રશ્નોને વાચા આપશું અને સર્વ સમાજને સાથે લઈ અને આવનારા દિવસોમાં અનામત મળશે, મળશે અને મળશે, એમાં કોઈ મેખ નથી. પણ સમાજ ત્યારે માન્યો કે જ્યારે મહારાષ્ટ્રમાં મરાઠાઓને આપ્યું, બાકી તો એમ જ કહેતા રાજકારણ કરે છે. બાકી જેદી રાજકારણ કરશું ને તેથી દાદાગીરીથી કરશું. છાશ લેવા જાય દોણી સંતાડવી, એમાં પટેલનો દીકરો ક્યારેય આગળ હોય નહીં અને થાશે નહીં. હાર્દિકભાઈ ક્યારે લડશે? હાર્દિકભાઈ ત્યારે જ લડશે કે જ્યારે એ મોદી ને અમિત શાહ બેયની સામે લડવાને હકદાર હશે અને ગુજરાત એને ખાતરી આપશે કે બટા તને મજા આવે એ સીટથી લડ, ગુજરાતમાંથી 1 લાખ પટેલની સાથે સર્વ સમાજ નો આવે એની જવાબદારી જ્યારે ગુજરાત લઈ લે ને તેથી મારો ભાઈ વટથી લખડશે. અને Z+ security આ તે જેને જે રાખવી હોય રાખે, જેટલી ગાડીઓ રાખવી હોય રાખે, એની ગાડીઓ છે ને એનાથી 5 ગાડી વધારે કાફલો લઈને મારો ભાઈ નીકળશે. અને મને વિશ્વાસ છે કે સમાજની તમામ ગુજરાતની હોય કે ચાહે આખા રાષ્ટ્રની સમસ્યાનું સમાધાન જ્યારે થશે ને ત્યારે એમાં હાર્દિકની સહી વગર નહીં થાય, યાદ રાખજો. તમને નાના યુવાન લાગતો હોય, રાજકારણ લાગતો હોય, ખરાબ છોકરો લાગતો હોય, પરંતુ 4 વર્ષમાં આખા ભારતનું સાહેબ એટલું ભ્રમણ કર્યું છે. જો પા કોણ બેઠું, એટલું ભ્રમણ કર્યું છે કે એને આપણે સાહેબની 2-5 કરોડ હજારનો જે પ્રવાસ છે એની સાથે તો સાંકળી ન શકાય, પરંતુ 50 લાખ કરોડનું તો અમે ડીઝલ બાળ્યું હશે આખા ભારતમાં જે હાર્દિકભાઈ ફેરા છે. તો એનો લાભ એક ગુજરાતી તરીકે અને એમાં એક ખેડૂત તરીકે તમારે કઈ રીતે લેવો છે એ આવનારા દિવસોમાં તમારે નક્કી કરવાનું છે. ગામથી આગળનું નિર્માણ, ત્યાંથી સમાજનું નિર્માણ, અને સમાજનું નિર્માણ જ્યાંથી થશે તેથી રાષ્ટ્રનું નિર્માણ નક્કી હશે. જય હિન્દ, જય સરદાર, બોલો ભારત માતા કી. આભાર. હવે ભાઈ જ બોલશે, પણ તમે અત્યાર સુધી ભાઈને બોલવા જ ન દેતા. પછી કે ભાઈ રાજકારણ કરે છે, ભાઈ આમ કરે છે, ભાઈ ગાડીઓ બાંધે છે. પણ સમાજની લડાઈમાં દરેક પાસાઓ જરૂરી છે. માન અપમાન જ્યારે તમે સહન કરતા શીખો એમાંથી જ નેતૃત્વના ગુણ પેદા થતા હોય છે, અને એ નેતૃત્વ મારો ભાઈ શીખી ગયો છે અને આવનારા દિવસોમાં એ બતાવશું. ત્યારે ખેડૂત વેદના પદયાત્રા જ્યારે નેસડી ગામમાં પહોંચી છે ને આજની સભા છે, ત્યારે હું વિનંતી કરીશ ખેડૂતો, યુવાનો, બેરોજગારો અને પાટીદાર સમાજને જાણે એક તાંતણે બાંધ્યો છે એવા પાટીદાર સમાજના પ્રાણ પ્રશ્નોને વાચા આપનાર મસીહા હાર્દિક પટેલ આ ગામને માર્ગદર્શન આપશે, વક્તવ્ય આપશે. હાર્દિક પટેલ. જય સરદાર!
નેસડી ગામના તમામ વડીલો, ભાઈઓ, માતાઓ અને બહેનોના પહેલાં તો માફી માગું કે આવી રીતે બેસવું પડ્યું, કેમ કે પહેલી વાર આવી રીતે ચાલીને નીકળ્યા છે એટલે વેદના ખબર પડે ખેડૂતોની, અને ખેડૂતોની વેદના ખબર પડે તો આપણને પણ આપણી વેદના ખબર પડે કે આપણી હાલત કેવી થાય. 27-28 કિલોમીટર ચાલીને આવ્યા એટલે પહેલી વાર આવી રીતે ચાલવાનું થયું હોય. નાના હોય ત્યારે ખેતરમાં ગયા હોય, એ પછી ક્યારેય ખેતરમાં ગયા ના હોય, ક્યારેય આવી રીતે ચાલ્યા ના હોય, ત્યારે પગ સોજી ગયા, ઘૂંટણ બધું દુખવા માંડ્યું. એટલે આવી રીતે આપની વચ્ચે પહેલાં તો વાત કરીએ છીએ એ બદલ માફી માગીએ. લગભગ બીજી વાર હું આપના ગામની અંદર આવ્યો.
અને જેમ અલ્પેશભાઈએ કહ્યું કે કુંડલા એટલે કે સાવરકુંડલા તાલુકો મજબૂત કરવો પડશે, પણ હું એવું માનું છું કે સાવરકુંડલા તાલુકો ત્યારે જ મજબૂત થાય જ્યારે નેસડી ગામ મજબૂત હોય. અને આ એવું ગામ છે કે છેલ્લા 3 વર્ષથી બીજા ગામો કદાચ નાની મોટી ભૂલના કારણે પાછા પડ્યા હશે, વિખવાદ થયા હશે, પણ આ એકમાત્ર એવું ગામ છે કે જ્યાં ભાઈઓ અને બહેનો બરાબરી કરીને, સરકાર હોય કે કોઈ પણ માણસ હોય, ધારાસભ્ય હોય કે કોઈ રથ આવવાનો હોય, આ લોકોએ એમની હંમેશા શક્તિનો પરચો સામેલા લોકોને બતાવ્યો છે. અને હું દાવા સાથે એટલું કહી શકું.